તો કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. ચિરાગ પટેલના રાજીનામા બાદ હવે અમિત ચાવડા કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ. જઈએ સીધા જ પીસીમાં.
પોતાના શાસનની નિષ્ફળતાઓ છુપાવવા માટે હંમેશા વિપક્ષને કઈ રીતે નબળો પાડવો એના પ્રયત્નો પહેલેથી કરતી આવી છે. ભૂતકાળમાં પણ અનેક દાખલા જોયા છે. કોકને ડરાવીને, ધમકાવીને, લલચાવીને કે રાજકીય લોભ લાલચ આપીને પણ અનેક વખત આવા પ્રયત્ન થયા છે. થોડા દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યશ્રીને રાજીનામું અપાયું. આજે કોંગ્રેસ પક્ષના એક ધારાસભ્ય ખંભાતના ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. આની પાછળ ફક્ત ને ફક્ત બહુમતી અને સત્તાના જોરે વિપક્ષને નબળો પાડવો અને એના મારફત લોકોના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. સરમુખત્યારશાહી તરફ શાસન આગળ વધી રહ્યું છે. એક બાજુ સામ દામ દંડ ભેદની નીતિ હોય અને બીજી બાજુ કોંગ્રેસની વિચારધારા હોય. એ આઝાદીની લડાઈમાં પણ આ જ રીતે અંગ્રેજો સામે પણ કોંગ્રેસની વિચારધારા લડી છે. એ આરએસએસની વિચારધારા જે ભાગલા પાડો ને રાજ કરો, મુઠ્ઠીભર લોકો માટે મુઠ્ઠીભર લોકો દ્વારા શાસન ચાલે વિચારધારા રહી છે. બહુમતીને લઘુમતીના ભાગલા પાડીને રાજ કરવાવાળી વિચારધારા રહી છે. એની સામે કોંગ્રેસની વિચારધારાએ દેશને જોડવાનું, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠી અને દેશ પહેલો છે એના માટે હંમેશા લડત લડી છે. ચાહે રાજકીય રીતે ફાયદો થયો હોય કે નુકસાન થયું હોય, પણ કોંગ્રેસે ક્યારેય વિચારધારા સાથે બાંધછોડ નથી કરી અને એના જ કારણે આજે ભલે વિધાનસભામાં સભ્ય સંખ્યા અમારી ઓછી હતી, તેમ છતાં વિધાનસભાનો ફ્લોર હોય કે રસ્તા પર ઉતરીને લડવાની વાત હોય, કોંગ્રેસનો કાર્યકર ક્યારેય પાછો પડ્યો નથી. એને અનેક રીતે ડરાવા, દબાવવા, લલચાવવાનો પ્રયત્ન થયો હશે, પણ કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લોકો માટે લડતો રહ્યો છે, વિચારધારા માટે લડતો રહ્યો છે. અને એક વ્યક્તિના રાજીનામા આપવાથી આ લડતમાં સહેજ પણ કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો, કોઈ પણ જાતની પીછેહટ નથી થવાની. અને જ્યારે કોઈ રાજીનામું આપે ત્યારે એક વર્ષ પહેલાં જે પ્રજાએ ને જે પક્ષે એમની પર વિશ્વાસ મૂક્યો હતો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને જવાની તક આપી હતી. આ રાજીનામાથી એ ખંભાતની પ્રજા સાથે અને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા છે કે કોંગ્રેસ પક્ષના વિશ્વાસ સાથે દ્રોહ કર્યાનું સ્પષ્ટ લોકો કહી રહ્યા છે. અને એનો જવાબ આવનારા દિવસમાં ખંભાતની જનતા ચોક્કસ આપશે. અને જ્યાં સુધી કહેવામાં આવે કે અમે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વથી પ્રેરાઈને જોડાયા છે, દેશના હિતમાં કામ કરવા માટે વાત કરીએ કે કોંગ્રેસના નેતૃત્વને બદનામ કરવાની વાત કરે કે કોંગ્રેસમાં આપસી ફૂટની વાત કરે, પણ સાચી હકીકત તપાસશો તો ક્યાંક ને ક્યાંક સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા આ ધારાસભ્યશ્રીએ પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે ક્યાંક ભાજપના દબાણથી, ક્યાંક ભાજપની લાલચથી ખંભાતની પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો સાથે દ્રોહ કર્યો છે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મોટા પાયે કોન્ટ્રાક્ટ ચાલતા હોય, રાજસ્થાનમાં સત્તા પરિવર્તન થયું એના કારણે ક્યાંક કોકના દબાણમાં કાં તો ભયમાં કાં તો કોઈ લાલચમાં આવીને આ રાજીનામાનું પગલું ભર્યું છે. દુર્ભાગ્યપૂર્ણ છે, સાથે સાથે એ ખંભાતની પ્રજા સાથેનો દ્રોહ છે.
એ પણ કહી રહ્યા છે કે હજુ પણ અનેક ધારાસભ્યો છે તે પાર્ટીમાં ગૂંગળામણ અનુભવી રહ્યા છે, નેતૃત્વ નથી, તેના કારણે કદાચ કોંગ્રેસ પાર્ટી ઝીરો પણ થઈ જશે.
કોંગ્રેસ પાર્ટી એક વિચારધારા છે અને આ વિચારધારાની લડત 138 વર્ષ પહેલાંથી શરૂ થઈ અને આજ દિન સુધી લડી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડીશું. કોઈ એક વ્યક્તિ પોતાના કોન્ટ્રાક્ટ માટે, પોતાના ફાઇનાન્શિયલ હિતો માટે પ્રજા અને પક્ષ સાથે દ્રોહ આપીને રાજીનામું આપે અને પછી એનો દોષનો ટોપલો પક્ષ પર ઢોળવાનો પ્રયત્ન કરે, કાં તો બીજાને ગેરમાર્ગે દોરવા માટે જે ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી સ્ક્રિપ્ટ લખાઈ હોય એ મુજબના સ્ટેટમેન્ટ કરે, એનાથી પક્ષના અમારા સંગઠનમાં.